નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોહિલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 24/12/2023. આજે આપણે આવ્યા છીએ સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના ધાંધલપુર ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે ઉકાભાઈ. ખેડૂત મિત્રો, નજરે દેખાય જે છે સરગવાનો પાક છે અને એની અંદર જે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ P1નો ઉપયોગ કરેલો છે અને ખૂબ સારું પરિણામ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે ઉકાભાઈનો એક પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. તમારું આખું નામ બોલો.
મારું નામ છે ઉકાભાઈ ભીમાભાઈ ધરેજિયા, ગામ ધાંધલપુર, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
99790 94750.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને P1 વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. ઉકાભાઈ, આપણે કેટલા વીઘામાં સરગવો છે આપણે?
સરગવો છે આ 5 વીઘામાં છે મારે.
હા ખેડૂત મિત્રો, 5 વીઘાનો છે અને આપણે રોડ ટચ જ વાડી છે આપણી.
રોટસ, હા, રોટસ વાળી છે.
અને આજે છે આપણે સરગવો કેટલા મહિનાનો થવા આવ્યો છે આપણે?
7 મહિનાનો થયો છે.
7 મહિનાનો.
7 મહિનાનો, હા.
બરાબર છે. હવે આની અંદર જે છે આપણે કેવા ખાતરો વાપરેલા છે આમાં?
ખાતર તો 20-20-13 વાપરેલું છે.
હા.
અને ભેગું ઓલું મોરસિયો આપણે કયું આ એમોનિયમ સાટ્યું હોય.
એમોનિયા. અને બીજું છે આપણે આમાં ઈયળ માટેની કઈ દવાઓ વાપરો છો તમે?
આ ઈવળ માટેની તો આપણે થેસર વાપરી હતી.
બરાબર છે. અને બીજો કોઈ ફૂગનાશક દવા કોઈ?
હા, સા પાવડર વાપર્યો છે.
બરાબર છે. બીજો ખાસ આપણે પીએચ છે કેટલા દિવસે આપો છો સરગવામાં આપણે?
પીએચ તો 10 દિવસ આપી દેવી.
10 દિવસ.
10 દિવસે.
બરાબર છે. ખેડૂત મિત્રો, ખાસ સરગવાના પાકમાં મહત્વનું એ છે પીએચનું. બીજું આપણે આની અંદર આપણે P1 નાખ્યું, એનો કેટલા સમય પહેલાં નાખ્યું હતું આપણે?
P1 લગભગ 10-15 દિવસ જેવો થઈ ગયો.
10-15 દિવસ.
હા, 10-15 જેવો થઈ ગયો.
આપણે પંપે કેટલા ml નાખ્યું હતું આપણે?
40.
40 ml.
40 ml નાખ્યું
તો હવે આપણે જે છે આપણે રિઝલ્ટ કેવું મળ્યું છે આમાં આપણે?
ના, રિઝલ્ટ બહુ સારું મળ્યું છે. પછી આ P1 છાંટ્યા પછી રિઝલ્ટ બહુ સારું રહ્યું. સિંગ બહુ એકદમ સારી રહી. હા, એકદમ લીલી રહી. અને જે આ જે એનો આવ્યો ને ફ્લાવર, એ બહુ સારું રહ્યું છે.
પછી નવી સિંગ કેવી આવી?
નવી સિંગ બહુ આવી છે, ફાલ ઓછો ખરે છે. બહુ રિઝલ્ટ અમને બહુ સારું મળ્યું છે.
100%. ચલો મિત્રો, કે જો ઉકાભાઈએ કીધું એમ કે નવું ફ્લાવરિંગ એટલું છે, સાથે સિંગ પણ જવાણ થાય. જવાણ એટલે કે નવી સિંગ પણ એટલી જ બેસે છે. અને જે છે ફાલ ખરવાનું પ્રમાણ ખૂબ ઓછું છે. આપણે મધમાખી કેવી એવી છે?
મધમાખી જોવો ને તમે, બહુ આવી છે અત્યારે. પુષ્કળ છે મધમાખી.
અને આપણે જે છે સિંગની ક્વોલિટી કેવી બની છે સરગવાના?
બહુ એકદમ લીલી બની છે, એકદમ લીલી સમ.
ખેડૂત મિત્રો, આપણી સાથે અન્ય પણ ખેડૂત મિત્ર છે અક્ષયભાઈ, અમને પણ પૂછીએ. તમારું આખું નામ બોલો.
મારું નામ છે અક્ષયભાઈ જેસાભાઈ ડાભી.
ગામ ધાંધલપુર.
ગામ ધાંધલપુર, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર.
ઓકે, હવે આપણે તમારે કેટલા વીઘાનો સરગવો છે આપણે?
મારે 7 વીઘાનો સરગવો છે.
બરાબર છે. હવે આજે છે આપણે ઉકાભાઈના જે ફિલ્ડ ઉપર આવ્યા તો આપણને કેવું રિઝલ્ટ બાબતે કેવું લાગે છે?
રિઝલ્ટ P1નું સારું છે. P1 છાંટ્યા પછી ફ્લાવરિંગ વધારે છે, પીળી સિંગ નથી થતી અને સરગવો પણ સારો છે.
હા, અને ક્વોલિટી કેવી બને છે?
ક્વોલિટી બહુ સરસ બને છે, એકદમ લીલી સિંગ થાય છે. જરા પણ પીળાશપણા નથી.
હા, બરાબર છે.
અને P1નું રિઝલ્ટ બહુ સારું મળ્યું છે.
બરાબર છે. હા, અક્ષયભાઈ, તમે પણ મંગાવેલું છે આપણે P1?
હા, મેં પણ મંગાવેલું જ છે. આજે જ છંટકાવ કરવાની ઈચ્છા છે.
બરાબર છે. અને આપણે જે છે આપણા ગામમાં કેટલા ખેડૂતો અંદાજિત મંગાવેલું છે આપણે?
અહીં ધાંધલપુરમાં લગભગ 15 ખેડૂએ અમે P1 મંગાવ્યું છે, એનું રિઝલ્ટ બહુ સરસ છે.
ખેડૂત મિત્રો, 15 ખેડૂતો જે છે એને મંગાવેલું છે અને 100% રિઝલ્ટ છે આપણે. બીજું અક્ષયભાઈ, આપણે જે છે બીજું તમારી પાસે એ જાણવાનું છે, ઈયળ માટે આપણે કેવી દવાઓનો ઉપયોગ કરો છો?
ઈયળ માટે તો અમે એગ્રોમાંથી બધી અલગ અલગ લાવતા હોય.
હા, બરાબર છે.
એમાં નામ તો મને નથી ખ્યાલ. એક સુપર ડ્રેગન કરીને આવતી હતી, એનું રિઝલ્ટ થોડુંક સારું હતું. પછી અત્યારે તો થેસર જ છાંટવી છે. થેસરનું રિઝલ્ટ છે 15 દિવસ 20 દિવસ સુધી રહે છે.
15 ખરેખર સાચી વાત છે ખેડૂત મિત્રો, કેમ કે કંપની પણ સારી આવે છે, ડાવ એગ્રોનું આવે, અને રિઝલ્ટ પણ ખૂબ લાંબા ગાળા સુધી રહેશે આપણે.
હા,
અને હા, બીજું અમારી સાથે અન્ય પણ ખેડૂત મિત્ર છે પ્રવીણભાઈ, તમારો પરિચય આપો.
પ્રવીણભાઈ મનસુખભાઈ જમોડ, ધાંધલપુર.
અને આપણે જે છે P1નું કેવું રિઝલ્ટ મળ્યું છે?
P1નું રિઝલ્ટ બહુ સારું છે.
હા.
અને P1 છાંટ્યા પછી ફ્લાવરિંગમાં પછી નવી સિંગ બેસે, બહુ સારું છે. અને લાલ સિંગ પણ નથી થતી.
બરાબર છે. અને સિંગની ક્વોલિટી કેવી બની છે?
સિંગની ક્વોલિટી એકદમ સારી.
અને આમાં તમારે જે સરગવો વેચવાનું માર્કેટ ક્યાં નજીકમાં આપણે?
અમે સરગવાનું માર્કેટ અહીં નજીકમાં અમારે આયા જ આવી છે અત્યારે, અહીંયા અમારે વેપારી લઈ જાય આવીને.
વેપારી લઈ જાય છે, નજીકમાં જ છે આપણે. બરાબર ને? બરાબર છે. તો આપણે તમે પણ મંગાવેલું છે આપણે?
અમે મંગાવેલું છે.
હા, બરાબર. આપણે છંટકાવ કરી દીધો છે?
છંટકાવ કરી દીધો, 4-5 દિવસ થયા, પણ ફ્લાવરિંગ ખરતું એકદમ અટકી ગયું છે.
100% ખેડૂત મિત્રો, આપણે અવારનવાર વિડીયોમાં પણ ઉલ્લેખ કરવી છે કે આપણી દવા આવશે ત્યાં ફ્લાવરિંગ એટલું લાગશે, ખર્ચો ઓછો અને નવી સિંગ પણ સારામાં સારી બેસશે. તો અક્ષયભાઈ, અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું ભલામણ કરવા માંગો, કેવી દવા આવે છે?
દવા P1 તો બહુ રિઝલ્ટ બહુ સારું છે, સિંગઈ વજનદાર થાય છે. એટલે P1 છંટકાવ કરો તો સારું એમ.
બરાબર, 100%. ખેડૂત મિત્રો, દરેક જગ્યાએ છે, અત્યારે હાલમાં ગુજરાતમાં છે વનવે આપણી દવા ચાલે છે. મોટાભાગના ખેડૂતો છે હવે મંગાવી રહ્યા છે, કેમ કે 100% જે છે એ રિઝલ્ટ મળી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું છે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય.